માંગરોળ દરિયે ‘શક્તિ’ વાવાઝોડાની અસર, કરંટ વધતા હોડીઓને નુકસાન જવાની ભીતિ. ‘શક્તિ’ વાવાઝોડાની અસર હવે દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી રહી છે. વાવાઝોડું ‘શક્તિ’ દ્વારકા-નલિયાથી 770 કિલોમીટર દૂર 7 ઓક્ટોબરે નબળું પડશે, ગુજરાતમાં ખતરો નહિવત. જૂનાગઢ જિલ્લાના માંગરોળ દરિયામાં ભારે કરંટ સાથે અંદાજે 8થી 10 ફૂટ સુધીના મોજા ઉછળતા અનેક નાની હોડીઓમાં નુકસાની જવાની ભીતિ સેવાઈ રહી છે. માંગરોળના દરિયામાં ‘શક્તિ’ વાવાઝોડાને કારણે કરંટ વધતા અંદાજે 8થી 10 ફૂટ સુધીના મોજા ઉછળતા માછીમારોના જીવ તાળવે ચોંટી ગયા છે. સ્થાનિક માછીમારો જણાવે છે કે ભારે મોજા અને કરંટના કારણે નાની હોડીઓમાં ભારે નુકસાની જવાની શક્યતા સેવાઈ રહી છે. પ્રમુખ હોડી એસોસિએશન દ્વારા મળતી માહિતી મુજબ હાલ માંગરોળ બંદરમાં લગભગ 2500 જેટલી મોટી બોટો છે, પરંતુ બોટો રાખવા પૂરતી જગ્યા ન હોવાથી મોટાભાગની બોટો દરિયામાં એન્કર પર રાખવામાં આવી રહી છે. જો કરંટ દરિયામાં વધુ રહેશે તો આ બોટો અંદરો અંદર ટકરાઈ અને માછીમારોને વધુ નુકસાન થાય તેવી સંભાવના છે. હાલમાં દરિયામાં કરંટ વધુ હોવાથી તંત્ર લોકોને દરિયા કિનારે નહીં જવાની અપીલ કરી છે. સુરક્ષા દ્રષ્ટિએ કિનારાના વિસ્તારમાં એલર્ટ જાહેર કરાયો છે. માંગરોળનો દરિયો હાલ ભારે કરંટમાં છે. સુરક્ષા માટે બંદર વિસ્તાર અને દરિયા કિનારે ન જવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. હાલ ‘શક્તિ’ વાવાઝોડાની અસરને કારણે નાની હોડીઓમાં નુકસાન થયું છે. માછીમારો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. માંગરોળના દરિયામાં હાલ પણ કરંટ ચાલુ છે અને તંત્ર દ્વારા માછીમારોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે.
પણ મારું નામ હીરાભાઈ ભાદરેચા છે. અમારે 15મી ઓગસ્ટથી આ ધંધો શરૂ થયેલ છે, પણ હજી અમે ધંધે તો લાગા જ નથી, કારણ કે વારંવાર 3થી 4 નંબરનો અમારે સિગ્નલ આવી જાય છે, વારંવાર વાવાઝોડું આવી જાય છે. એટલે અમારે બોટો મોકલીએ તો પાછી બોટો પરત પાછી ઓલા બોલાવવામાં આવે છે. એમાં અમને ઓલા ઘણું નુકસાન થાય છે, ખલાસીના પગાર પછી અમારે, એટલે બહુ અમારે અત્યારે બહુ અગવડતા થાય છે.
હાલ આ તમે જોઈ રહ્યા છો મોજામાં દરિયામાં કરંટ અને મોજા પણ ઉછળી રહ્યા છે. ગઈકાલ કરતાં પણ આજે વધુ કરંટ છે. હાલ અત્યારે અમારી પાસે અત્યારે હોડીઓ, નાની હોડીઓ અને બોટું રાખવાની જગ્યા નથી બંદરમાં. અમારી પાસે 540 જેટલી નાની હોડીઓ છે. અહીંયા આપસમાં સાથે ભેગી અહીંયા કરંટના કારણે ભેગી થઈ ગઈ છે, તો આપસમાં ટકરાઈને નુકસાની પણ ખૂબ મોટું માછીમારોને આવે છે. ચાલુ સિઝનમાં શરૂઆતથી જ નાના મોટા તોફાનો આવે છે અને જેના કારણે માછીમારોને ખૂબ હાલાકી ભોગવવી પડી છે. ઘણી વખત 3થી 4 વખત તો 3-4 નંબરના સિગ્નલ લાગી ગયા છે અને જેના કારણે પરત બોલાવવી પડી છે અમારી બોટોને, જેના કારણે અમારે ડીઝલનો અને ખલાસીનો ખર્ચો પણ નથી ઉપડતો. તો સરકારશ્રીને આપના ચેનલના માધ્યમથી એક અપીલ છે કે માછીમારોની વહારે આવે અને કંઈ યોજના પેકેજ જાહેર કરી અને માછીમારોનું ધ્યાન રાખે.
હું ગુજરાત મેરીટાઈમ બોર્ડ માંગરોળ ખાતે ઇન્ચાર્જ સિક્યુરિટી ગાર્ડ છું. તુલસીભાઈ વાઢેર મારું નામ છે. અહીંયા અમારે વેરાવળ કંટ્રોલ રૂમના આદેશ મુજબ 3 નંબરનું સિગ્નલ લગાડેલું છે અને અમારા પોર્ટ ઓફિસર સાહેબશ્રીની સૂચના મુજબ હાઈ એલર્ટ કરેલું છે. પછી તમામ માછીમારો ને તમામ જે બોટુવાળા હોય એ લોકોને અમે દરિયો ખેડવાની બિલકુલ મનાઈ કરેલ છે અને એ લોકો બધા કમ્પ્લીટ અહીંયા જ છે, કોઈ દરિયો ખેડવા ગયા નથી. અને એ તંત્ર અમારો અત્યારે હાલ પૂરતું અહીંયા એલર્ટ છે અને ગમે ત્યારે જો આપણા બંદરની અંદર માછીમાર ભાઈઓને કે કોઈ બોટુને કોઈ પણ જાતનું કંઈ પણ પ્રોબ્લેમ થાય તો અમારું તંત્ર આજની તારીખમાં એલર્ટ છે અને મામલતદાર સાહેબશ્રીના હુકમ મુજબ અને અમારા પોર્ટ સાહેબશ્રીના અધિકારીના હુકમ મુજબ અહીંયા અમે 24 કલાક ઓન ડ્યુટી કમ્પ્લીટ ખડે પગે છે.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें।